તો વડોદરાની એસએસજી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી, જેમાં ન્યૂ સર્જિકલ વોર્ડમાં રખડતા શ્વાનથી દર્દીઓ હેરાન પરેશાન થયા છે. હોસ્પિટલના બીજા માળે જોવા મળી રહ્યા છે રખડતા શ્વાન. રખડતા શ્વાનથી દર્દીઓ અને સગા સંબંધીઓ પણ પરેશાન છે. ગેટ પર સિક્યુરિટી હોવા છતાં હોસ્પિટલમાં શ્વાનનું સામ્રાજ્ય જામ્યું છે. સિક્યુરિટી ગાર્ડ અને હોસ્પિટલની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠ્યા છે. મીડિયા કર્મચારીઓ અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા રોકવાનો પ્રયાસ પણ કરાયો. હોસ્પિટલમાં શ્વાનના આટાફેરાથી દર્દીઓ હેરાન છે.
કે કૂતરાઓ ફરતા રહે, કૂતરા પસતા રહે, નાના મોટા છોકરાઓ આવતા રહે, કરડે એને, કોઈને બી કરડે.
શું લાગે છે, સિક્યુરિટીની બેદરકારી લાગે છે? કારણ કે ધ્યાન રાખવું જોઈએ.
દવાખાનાની જ બેદરકારી છે, આખા હોસ્પિટલની બેદરકારી છે, સિક્યુરિટીની બેદરકારી છે. એક રાઉન્ડ નહીં મારવો કોઈ દિવસ એમને.
સિક્યુરિટી પત્રકારોને રોકો છો, કૂતરાને નથી રોકવાની જવાબદારી તમારી? પત્રકારોને રોકો છો, કૂતરાને રોકવાની જવાબદારી નથી તમારી?
હાલો,
એટલે પત્રકારોને રોકવાનો ઓર્ડર છે, કૂતરાને રોકવાનો ઓર્ડર નથી.
બીજું બધું મારી ના કહેવાય.
કૂતરા ઉપર કેમ છે? બીજા માળે કૂતરા રખડી, કૂતરા બીજા માળે રખડી રહ્યા છે, કૂતરા બીજા માળે રખડી રહ્યા છે, સિક્યુરિટી નહીં રોકવાના કૂતરાને?
અરે, મારું ના કહેવાય, મારું શું મતલબ તમારે? તમે તો વાત કરો ને. હા, રાજા રાજા.
કૂતરાને નહીં હટાવવાના, પત્રકારોને નહીં જવા દેવાના. શું અંદર એવું છે તો પત્રકારોને નથી જવા દેતા તમે?